નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલા આજના અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનો ચમકારો, નલિયાની અંદર છ ડિગ્રી તાપમાન. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. નલિયામાં લઘુત્તમ તાપમાન છ ડિગ્રી નોંધાયું છે, જે રાજ્યમાં સૌથી ઓછું તાપમાન છે. રાજસ્થાનના સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પવન અને ઠંડીની અંદર વધારો થયો છે. હવામાન વિભાગના અનુસાર આવતા બે દિવસ ઠંડી વધશે. પંદરથી વીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે. આ સાથે આજે અમદાવાદની અંદર સોળ ડિગ્રી, જ્યારે ગાંધીનગરની અંદર બાર પોઈન્ટ આઠ ડિગ્રી, જ્યારે રાજકોટની અંદર દસ પોઈન્ટ નવ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. આ સાથે કંડલાની વાત કરીએ તો કંડલાની અંદર પણ અગિયાર પોઈન્ટ ત્રણ ડિગ્રી, ભુજની અંદર અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી, જ્યારે પોરબંદરની અંદર અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી અને અમરેલીની અંદર બાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીની ચમક ઘટી, ભાવમાં કડાકો. આજે સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ત્રણસો રૂપિયાથી ઘટીને એંશી હજાર અડતાલીસ રૂપિયા થઈ ગયો છે. અગાઉ તે એંશી હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા હતો. તો ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. તે એક હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાથી ઘટીને નેવ્યાસી હજાર આઠસો ને છપ્પન રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. અગાઉ ચાંદીની કિંમતની અંદર એકાણું હજાર બસો ને અગિયાર રૂપિયા હતી. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને માથે માવઠું મંડાયું. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં આગામી ત્રીસથી એકત્રીસ જાન્યુઆરીના રોજ કમોસમી વરસાદ ખાબકી શકે છે. કમોસમી વરસાદને લઈ ખેડૂતોના પાકને પણ નુકસાન થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો બીજી બાજુ આ આગાહીને લઈને ખેડૂતો પણ હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે. જો કે આજ સુધી ઠંડીનું જોર પણ યથાવત રહેશે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકનો નફો વધ્યો. આઈસીઆઈસીઆઈ બેંકે ત્રિમાસિક પરિણામો રજૂ કર્યા છે. ચાલુ નાણાકીય વર્ષના ઓક્ટોબર ડિસેમ્બરના ક્વાર્ટરમાં બેંકનો નફો પંદર ટકાથી વધીને રૂપિયા અગિયાર હજાર સાતસો ને બાણું કરોડ થયો છે. પાછલા નાણાકીય વર્ષના સમાન ક્વાર્ટરમાં બેંકનો ચોખ્ખો નફો રૂપિયા દસ હજાર બસો ને બોતેર કરોડ હતો. બેંકના નફામાં પંદરસો ને વીસ કરોડ રૂપિયાનો જબરદસ્ત વધારો થયો છે. સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગની અંદર જણાવ્યું હતું કે ચાલુ નાણાકીય વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં તેની કુલ આવક વધીને રૂપિયા અડતાલીસ હજાર ત્રણસો ને અડસઠ કરોડ થઈ હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મમતા કુલકર્ણીને લઈને બાબા રામદેવનું મોટું નિવેદન. યોગ ગુરુ બાબા રામદેવે મહાકુંભના નામે રીલ્સ દ્વારા ફેલાવવામાં આવતી અશ્લીલતા પર નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આ યોગ્ય નથી. તેમણે કહ્યું કે કોઈ એક દિવસમાં સંત નથી બની શકતું. સાથે તેમણે ભૂતપૂર્વ અભિનેત્રી એવી મમતા કુલકર્ણીના મહામંડલેશ્વર બનવા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આજકાલ હું જોઉં છું કે કોઈને પણ પકડીને તેને મહામંડલેશ્વર બનાવી દેવામાં આવે છે, એવું ન થવું જોઈએ. આવું બાબા રામદેવ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેમો ડિસોઝા ચહેરો ઢાંકીને મહાકુંભમાં પહોંચ્યો. કોરિયોગ્રાફર અને અભિનેતા રેમો ડિસોઝા મહાકુંભની અંદર પહોંચ્યા હતા. તેમણે પોતાનો ચહેરો કાળા કપડાથી ઢાંક્યો હતો, જેથી કોઈ તેમને ઓળખી ન શકે. સંગમના પગથિયા પરથી પસાર થતી વખતે એક સ્ત્રીએ તેને ઓળખી લીધો, પણ તે આગળ વધી ગયો. રેમોએ સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો છે, જેમાં તે કાળા કપડામાં જોવા મળી રહ્યો છે. રેમો સંગમમાં ગયો અને ડૂબકી લગાવી અને બોટની સવારી પણ કરી હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એએમટીએસ માટે સાતસો ને પાંચ કરોડનું બજેટ મંજૂર. એએમસીએ એએમટીએસ માટે સાતસો ને પાંચ કરોડનું બજેટ મંજૂર કર્યું છે. બે હજાર પચીસમાં ચારસો ને પિસ્તાલીસ નવી એસી બસ અને ચાર ડબલ ડેકર બસ ઉમેરાશે. વિધવા બહેનોને ટિકિટની અંદર પચાસ ટકા અને દસમું ધોરણ પૂર્ણ કરેલા વિદ્યાર્થીઓને પંચ્યાસી ટકા રાહત આપવામાં આવશે, જેનો અમદાવાદીઓને ફાયદો થશે. બે હજાર પચીસના વર્ષના અંતે એએમસીની ચૂંટણી યોજનાર હોવાથી આ નવા કરવેરા લાદવામાં આવે તેવી શક્યતા નહિવત છે. તો એએમસી સંચાલિત સ્કૂલ બોર્ડનું પણ બજેટ મંજૂર થયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચાઇલ્ડ પોર્નોગ્રાફીના નામે આધેડ સાથે પંદર લાખની છેતરપિંડી. ચાઇલ્ડ પોર્નોગ્રાફીમાં તમારા નંબરનો ઉપયોગ થયો છે. નાસિકમાં ફરિયાદ થઈ છે. આ ગંભીર ગુનામાં તમારી ધરપકડ થશે અને મિલકત પણ જપ્ત થશે. આવી ધમકી આપી સાયબર ગઠિયાઓની ટોળકીએ સોલોમાં રહેતા સત્તાવન વર્ષના એક એકાઉન્ટર સાથે રૂપિયા પંદર પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કરી છે. ગઠિયાઓએ વિડીયો કોલ પર તપાસ કરી મદદ કરવાની અને આપેલા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાનું કહી ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આ અઠવાડિયે શેર બજારમાં ઉતાર ચઢાવનું અનુમાન. આ અઠવાડિયામાં શેર બજારમાં ઉતાર ચઢાવ આવી શકે છે. બજેટ બે હજાર પચીસ, કંપનીઓના ત્રિમાસિક પરિણામો, સ્થાનિક આર્થિક ડેટા, વૈશ્વિક આર્થિક ડેટા, એફઆઈઆઈ ડીઆઈઆઈ ફ્લો અને આગામી આઈપીઓ પર માર્કેટની નજર રહેશે. ખાસ તો સૌની નજર એક ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટ બે હજાર પચીસ પર છે. બજેટ પહેલા રેલવે, સંરક્ષણ અને મૂડી ગુડ્સ જેવા એસપીયુ અને મૂડી ખર્ચ થીમ આધારિત સ્ટોક્સ પર ફોકસ રહેશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ઘણા રાજ્યોમાં શીતલહેર અને ગાઢ ધુમ્મસની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં શીતલહેરની ચેતવણી જારી કરી છે. આઈએમડી અનુસાર હિમાચલ પ્રદેશ, પંજાબ અને રાજસ્થાનની અંદર શીતલહેર આવી શકે છે. આ ઉપરાંત યુપી, બિહાર, ઓડિશા, મેઘાલય અને નાગાલેન્ડ, આ સાથે મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાની અંદર ગાઢ ધુમ્મસની શક્યતા છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.